નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. વડોદરાના પાદરામાં પેટ્રોલ ભરાવવા બાબતે બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાયું. વડોદરાના પાદરામાં પેટ્રોલ ભરાવવા બાબતે ઝઘડો થયા બાદ બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. જ્યારે ટોળાએ પેટ્રોલ પંપ પર ખુરશીઓ તોડી નાખી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ મામલે પાદરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના પાદરામાં પેટ્રોલ પંપ પર એક વ્યક્તિ પેટ્રોલ ભરાવવા માટે આવ્યો હતો. આ સમયે કોઈક બાબતે બોલાચાલી થયા બાદ ઝઘડો થયો હતો. જોત જોતામાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને બે કોમના ટોળા સામ સામે આવી ગયા હતા અને ઝપાઝપી થઈ હતી. બે કોમના જૂથ વચ્ચે અથડામણ પણ સર્જાઈ હતી. બે જૂથ વચ્ચે થયેલી અથડામણમાં પેટ્રોલ પંપની બાજુમાં આવેલી બરફની લારી ચલાવતા દીપકભાઈ જોશી ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ ઉપરાંત ટોળા વચ્ચે ઘર્ષણ થતાં ખુરશીઓની તોડફોડ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને સમગ્ર મામલાને થાળે પાડીને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરી છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ એલબી તડવીએ જણાવ્યું કે ઘટનાની જાણ થતાં તેમની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને મામલો થાળે પાડીને વધુ તપાસ શરૂ કરી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
કે આ ભાઈએ કીધું એવી રીતે, મતલબ ભાઈએ મિસ્ટેક કઈ પ્રોબ્લેમ તો અમે ગયા તો કે હું થયું કે આવી રીતે થયું છે, કે પેટ્રોલ કાઢી લીધું છે, 140 ગયું છે, વાંધો નહીં, 90નું કરી લઈએ, 50નું છે. તો કે ભાઈ કે ના, કે અમારા અંદર પેટ્રોલ જ નહીં, આ છે ને પેલું છે. તો અમે ચેક કરીને તમને બતાવી દઈએ, અંદર 50નું છે, ના હોય તો પૈસા આપી દો, ના તમે પેટ્રોલ પાછું લઈ લો, કમ્પ્લીટ જ છે. તો ભાઈ કે ના, હવે હું તમને બતાવું છું, અમે તમને બતાવું છું, આ છે ને પેલું છે. એ તો બધા ફોન કરીને બધાને બોલાવી લીધા.
તમે રહેવાનું ક્યાં આગળ?
પાદરામાં.
પ્રોપર પાદરા? શું નામ તમારું?
મલેક આફતાબ.
સાહેબ, મારું નામ મોહિન પઠાણ છે. પાદરા પેટ્રોલ પંપ પર જોબ છે મારી. પાદરા પેટ્રોલ પંપ પર એક છોકરો પેટ્રોલ નખાવા આવ્યો. મને કે 50નું પેટ્રોલ નાખી દો. તો મારાથી ભૂલથી 140નું નખાયું. મેં એમને જણાવ્યું, સર, મારે 140નું નાખી દીધું છે, એટલે તમારે 50નું નાખવાનું અને 90 રૂપિયાનું વધારે જતું રહ્યું. તો ભાઈ, છે 90 રૂપિયા? બોલે કે નથી મારી પાસે 90 રૂપિયા. હવે મેં કાઢી લો. તો બોલે હા, કાઢી લો, વાંધો નહીં. તો મેં 90 રૂપિયાનું પેટ્રોલ કાઢી લીધું. પછી મને કહે છે કે આવું ના ચાલે યાર, એમને તેમ. તો મને કે તું હિન્દુ છે ને? હા, મેં મુસલમાન છું. તો સાહેબ, માફ મારો. મને જેમનું તેમ બધા ફરીને એના બધા માણસો બોલાવી લીધા કે સાહેબ, મને માર્યો છે, મને લૂંટી પણ લીધો છે, મારા પૈસા પૈસા પણ લૂંટી લીધા. વિશ્વ હિન્દુ પરિષદ એકતા સંગઠનનો જે છે અજયસિંહ પરમાર, એ લોકો એના મિત્ર સાથે આવીને હથિયાર વડે કે કોઈ બી વડે હુમલો કર્યો છે મારી પર. એટલે અમારો જીવ જ એમનો લેવો હતો. અમે કહેતેલા જ એ લોકો કે તમે મુસલમાન છો, તમને કોઈ અધિકાર નહીં, પણ અમને મોદી સરકાર પર ભરોસો છે, બીજેપી પર, તમને ન્યાય અપાવશે.
શું નામ તમારું?
મોઇન પઠાણ સર નામ છે.
જઈશું, પોલીસ સ્ટેશન જઈશું. હિન્દુ મુસલમાન થઈ છે.
પછી તોડફોડવાની જ વાત કરવાની. મુસલમાન બી ને હિન્દુ એક મુસલમાનોને મારવાનું ને હિન્દુઓને છોડી દેવાનું, એનું કારણ શું કરી લીધું ભાઈ?
બધા એક જ છે ને.
મિયાભાઈ મિયાભાઈ જયો હતો મિયાભાઈ ના.
બધા મિયાભાઈને જ આવી બને છે.
બધા મિયાભાઈ જ નવરા કરે, મિયાભાઈ કોઈ ખાનારું નહીં, એમને કોઈ પીનારું નહીં, સાફ ધંધો કરે.
શું નામ તમારું?
બિસ્મિલ્લાહ.
બેન, કયો વિસ્તાર છે? તમે ક્યાં આવ્યા છો ત્યાં આગળ?
સોસાયટી હાજીપારા, પાદરા સોસાયટી હાજીપારા.
શું થયું હતું ત્યાં આગળ?
એ પેટ્રોલ પંપ પર છોકરાને મારે મગજ 40 રૂપિયાનું પેટ્રોલ મગજ મારી થઈ. છોકરા બે બધા એમના વાળા હતા, પણ બે મુસલમાન હતા, એમને મારે, એમના વાળા ના મારે. છોકરાને કઈ ગાળી દીધી કે કઈ બોલ્યા હોય તો મારે ચાલ, આ તો કશું જ વાંક નતું છોકરો.
એટલે વિગત શું છે? શું થયું શું તું?
એ પેટ્રોલ જ ભરવાનું, પેટ્રોલ જરા વધારે થાય પાછું લઈ લીધું. તો કે ઊભા રહો કે હમણાં તમારું કરો, તો એટલામાં તો 30-40 જણા આવીને મારીને જતા રહ્યા.
મારો ભાઈ છે.
તો પોલીસ કશું કરતી નહીં.
મારો ભાઈ પેટ્રોલ વધારે પૂરી દીધું હતું 100 રૂપિયાનું. 100 રૂપિયા પાછા આલ્યા તો મારા ભાઈને માર્યો.
શું નામ તમારા ભાઈનું?
મારા ભાઈનું આપતા આપતા યુસુફ મલેક.
પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ નહીં લેતી.
શું નામ તમારું?
યાસ્મીન.